શ્રીલંકામાં સંભવિત સરહદી માછીમારી માટે ધરપકડમાં રહેલા તમિલનાડુના 15 માછીમારો ચેન્નાઈ આંતરરાષ્ટ્રીય વિમાનમથક પર પહોંચ્યા.
તમિલનાડુના 15 માછીમારો, જેઓ શ્રીલંકામાં સંભવિત સરહદી માછીમારી માટે ધરપકડમાં હતા, તેઓ ચેન્નઈ આંતરરાષ્ટ્રીય વિમાનમથક પર પહોંચ્યા હતા. આ માછીમારો પુડુકોટ્ટાઈ, રામનાથપુરમ અને તુતુકોડી જેવા તટીય જિલ્લાઓના રહેવાસી છે. શ્રીલંકાની નૌકાદળે તેમને શ્રીલંકાના જળસીમામાં પ્રવેશ કરવા બદલ ધરપકડ કરી હતી, જે પોક સ્ટ્રેટ વિસ્તારમાં સામાન્ય સમસ્યા છે. શ્રીલંકાની નૌકાદળે આ માછીમારોને ગેરકાયદેસર માછીમારી રોકવા માટેની પેટ્રોલિંગ દરમિયાન ધરપકડ કરી હતી. તેમને શ્રીલંકાની અદાલતોમાં રજૂ કર્યા બાદ કેદ કરવામાં આવ્યા હતા. ધરપકડ દરમિયાન ભારત અને શ્રીલંકા વચ્ચેના રાજદ્વારિક સંબંધો દ્વારા તેમની મુક્તિ માટે પ્રયત્નો કરવામાં આવ્યા. ભારત સરકાર કોલંબોમાં સ્થિત તેના હાઈ કમિશન દ્વારા સતત પ્રયત્નો કરી રહી હતી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને પણ વિદેશ મંત્રાલયના એસ જયશંકરને પત્ર લખીને તાત્કાલિક રાજદ્વારિક હસ્તક્ષેપની માંગ કરી હતી. આ પ્રયત્નો પછી શ્રીલંકાની સત્તાવાળાઓએ માનવતાવાદી ધોરણે માછીમારોને મુક્ત કરવા સંમત થયા. મુક્તિ બાદ માછીમારોને કોલંબોમાં ભારતીય દૂતાવાસના અધિકારીઓને સોંપવામાં આવ્યા, જેઓએ જરૂરી મુસાફરી દસ્તાવેજો પૂરા પાડીને તેમના વતન પરત ફરવાની વ્યવસ્થા કરી. તેઓ કોલંબોથી ચેન્નાઈ માટે વિમાન દ્વારા મોકલવામાં આવ્યા, જ્યાં 16 જાન્યુઆરી 2025ના રોજ પહોંચ્યા. ચેન્નાઈ વિમાનમથક પર તમિલનાડુ માછીમારી વિભાગના અધિકારીઓએ તેમને સ્વીકાર્યા. નાગરિકતા ચકાસણી, કસ્ટમ્સ તપાસ અને અન્ય પ્રક્રિયાઓ પૂર્ણ કર્યા બાદ તેમના વતનમાં મોકલવાની વ્યવસ્થા કરી. શ્રીલંકાની નૌકાદળ દ્વારા ભારતીય માછીમારોની ધરપકડ લાંબા સમયથી ચાલતી સમસ્યા છે અને વર્ષો દરમિયાન અનેક ઘટનાઓ નોંધાઈ છે. 2024માં જ 530થી વધુ માછીમારોની ધરપકડ અને 71 બોટ્સની જપ્તી થઈ હતી, જે માછીમારી સમુદાયમાં ભયનું વાતાવરણ સર્જે છે.